મોરબીના બાવીસ વર્ષીય વિદ્યાર્થી સાહિલ મામલો હવે દિલ્હી સાહિલમાં દ્વારે પહોંચ્યો છે યુક્રેનમાં સરેન્ડર કરનાર સાહિલના પરિવારજનો દ્વારા દિલ્હી અરજી દાખલ કરવામાં આવી જેના પર સુનાવણી દરમિયાન હાઈકોર્ટે કેન્દ્ર સરકારને ચાર અઠવાડિયામાં જવાબ આપવા આદેશ આપ્યો છે સાથે જ ગૃહ મંત્રાલય અને વિદેશ મંત્રાલય એક ખાસ અધિકારી નિયુક્તિ કરવાનો આદેશ આપ્યો છે જે યુક્રેન સરકાર અને ભારતીય દૂતાવાસ સાથે સંપર્ક કરીને જરૂરી કાર્યવાહી કરશે વધુમાં હાઈકોર્ટે સાહેલને તેની માતા સાથે વાતચીત કરાવવામાં આવે તે માટે પણ સૂચના આપી છે આ મામલે ત્રણ ડિસેમ્બર સુધી રિપોર્ટ રજૂ કરવાનો આદેશ આપવામાં આવ્યો છે અને આગામી સુનાવણી પણ ત્રણ ડિસેમ્બર યોજાશે ઉલ્લેખનીય છે કે મોરબીનો સાહેલ માજોઠી રશિયા અભ્યાસ માટે ગયો હતો અને કરિયર કુરિયર જોબ કરતો હતો દરમિયાન તે ડ્રગ્સ કેસમાં સપડાતા રશિયા સરકારે તેને સાત વર્ષની જેલની સજા ફટકારી હતી અને બાદમાં સજા માફી માટે રશિયન આર્મીમાં જોડાવા કહેવામાં આવતા સાહેલને યુક્રેન વિરુદ્ધ

હોય હાઈકોર્ટમાં દીપાબેન જોસેફ નામના એક એડવોકેટ છે એ સોશિયલ વર્કર પણ છે એના મદદથી કાર્યભાઈને મદદથી અમે હાઈકોર્ટમાં એક અપીલ દાયર કરી છે અપીલનો રિઝલ્ટ કાલ આવ્યો કાલ અમને જજ તરફથી કહેવામાં આવ્યું જજ સામે મારી ઓનલાઈન મિટિંગ હતી ઓનલાઈન હાજરી હતી પછી જજ તરફથી અમને કહેવામાં આવ્યું કે તમને એમ્બેસી તરફથી એક ઓફિસર પ્રોવાઈડ કરવામાં આવશે તે ઓફિસર જશે યુક્રેનમાં યુક્રેનમાં સાઇલ કેમ આવ્યો રશિયામાંથી યુક્રેન બોર્ડર ઉપર કેમ આવ્યો આર્મીમાં કેમ આવ્યો પછી યુક્રેનમાં અત્યારે કઈ જગ્યા છે સાહિલ સાહિલની હેલ્થ કેમ છે અને સાહિલની એની મમ્મી હારે વાત કરો આ બધી જજ સાહેબ વકીલને બધું વિગત આપી છે વિગત આપવાનું કીધું છે તો એ પ્રોફેસર યુક્રેન જશે યુક્રેનથી બધી તપાસ કરી સાહિલના બાબતમાં ને ત્રણ ડિસેમ્બરે પાછો લિખિતમાં સબમિટ કરવાનું કીધું છે એ પ્રોફેસર સાહેબને પછી ત્રણ તારીખે અમારે પણ જવાનું થશે દિલ્હી અમને તો સો સો ટકા અમને વિશ્વાસ છે આપણી ગવર્મેન્ટ ઉપર આપણા મોદી સરકાર ઉપર આપણા બધાએ જેટલા રાજનેતા છે બધા ઉપર અમને વિશ્વાસ છે અને અમને હૈય ધાયા છે કે અમારા દીકરાથી વાત પણ થશે ને યુક્રેન સરકારથી ઇન્ડિયા પણ આવશે